Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. જે માણસનો દીકરો સેવા કરાવવાને નહીં પણ સેવા કરવાને તથા ઘણા લોકની ખંડણીને સારું પોતાનો જીવ આપવાને આવ્યો છે, તેમ માથ્થી લખેલી સુવાર્તા તેનો વીસમો અધ્યાય અને તેની અઠ્ઠાવીસમી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિપ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગૌરવવાન નામમાં આપ સર્વને આજની સવારની પ્રેમભરી સલામ. પરમેશ્વરે માણસને બનાવ્યું અને એને આજ્ઞા આપી, પણ આજ્ઞાને અનુસરે પાળે એ માણસ શાનો? માણસે પરમેશ્વરની આજ્ઞા ઉથાપી, પાપ થયું, મરણે પ્રવેશ કર્યો, પણ ઈશ્વર ત્યાં ન અટકતા સમયે સમયે માણસના ઉદ્ધારને માટે, બચાવને માટે પોતે પ્રયત્ન કર્યા, જે સર્વ વિશે આપ સર્વ અવગત છો જ. પણ સુધરે તો એ માણસ શાનો? હવે પાપ અને તેની અસર એવી ભયંકર વધી કે આખી માણસ જાતના પાપોના નિવારણ, ઉદ્ધાર, બચાવ માટે કોઈ એક પવિત્ર, નિર્દોષ, નિષ્કલંક એવા બલિદાનની જરૂર પડી ને માણસો મધ્યે તો એવું કોઈ હતું જ નહીં. માટે ઈશ્વર પોતે દેહ ધારણ કરી પૃથ્વી પર આવ્યા, જન્મ્યા, જીવ્યા ને માણસે જે સહન કરવાનું હતું તે બધું પોતાના માથે લઈ સારી માણસ જાતને સારું દુઃખ સહન કર્યું, મરણ પામ્યા, ત્રીજે દિવસે ઉત્થાન પામ્યા ને ઘણાયને દર્શન આપ્યા, સ્વર્ગમાં ચડી ગયા અને દેવને જમણે હાથે બિરાજમાન છે. અને ત્યાંથી આપણ સર્વના માટે તેઓ મધ્યસ્થી કરી રહ્યા છે અને ફરી તેમના લોકને લેવા માટે આવવાના છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે સંપૂર્ણ દેવ અને સંપૂર્ણ માણસ હતા અને છે અને રહેશે કાયમ, એ કહે છે કે માણસનો દીકરો સેવા કરાવવાને નહીં પણ સેવા કરવાને, ઘણા લોકોની ખંડણીને સારું પોતાનો જીવ આપવાને આવ્યો છે. અને આપણે જેવો તેમના નામથી ઓળખાઈએ, અનુસરીએ, એ જે જેમણે તેમની ઓળખ પ્રાપ્ત કરી અને તેમના નામથી ઓળખાઈએ છીએ, તેઓ તેમના નમ્રતાના આવા આદર્શ નમૂનાને અનુસરવાને બદલે આનાથી બિલકુલ વિપરીત જઈએ છીએ. સેવા કરવી નહીં, પણ સેવા કરાવવી. બીજાઓને કંઈક આપવાને બદલે સામે ઘણું બધું લઈ લેવું, બલકે પડાવી લેવા. જીવ આપવાને બદલે જીવ લેવા. હા, એ જગીક નાશવંત માન, સન્માન, પદ, હોદ્દો, સ્થાન મેળવવા માણસ આજે આ બધું જ કરી શકે છે અને કરી પણ રહ્યો છે. જે કરવાનું છે એ નેવે મૂકી જે નથી કરવાનું એ કરીએ જાય છે. ખ્રિસ્તી વિશ્વાસી જીવન સહેલું નથી, ખાંડાની ધાર છે. પડકારયુક્ત બલિદાન માંગી લેતું સંઘર્ષમય જીવન છે. પણ જીવી જાણશો તો મહિમાનો મુંગટ તમારી અને મારી, આપણ સર્વની રાહ જોઈને બેઠો છે ને પ્રભુ પોતાના હાથે એ તમને, મને, આપણ સર્વને આપશે. અને માટે મોટા થવા પ્રથમ સૌના સેવક થઈએ, દાસ થઈએ, અને ત્યારે યોગ્ય સમયે ખુદ ઈશ્વર મને, તમને, આપણ સર્વને ઉચ્ચ પદે મૂકશે કે જ્યાંથી કોઈ માણસ હટાવી શકશે નહીં, તાકાત નથી. અને પ્રભુ, આ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે પોતે દેવ છતાં દેવ હોવાનું પકડી ન રાખ્યું, પણ અમારા માટે પોતાને ખાલી કર્યા ને બતાવ્યું કે સેવા કરાવવાની ન હોય પણ સેવા કરવાની હોય, અને એ ઉત્તમ નમૂનો અમને મળ્યો. છતાં બેફામ બની અમે નમ્રતા ભૂલ્યા, ભાન ભૂલ્યા, સેવાનું મન અને હૃદય ગુમાવ્યા, જેનું પરિણામ અમારી સામે છે. હે કૃપાળુ પ્રભુ, કૃપા કરી અમને એ સેવાનું મન અને હૃદય ફરી પૂરું પાડો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.